આપ જે ભૂમિ પર વસવાટ કરો છો કે પછી આપનું કાર્યસ્થળ જે ભૂમિ પર છે તે આપને ફળદાયી છે કે નહીં તે જાણવું ખૂબ જ આવશ્યક છે, કારણ કે જો ભૂમિ વિનાશકારી હશે તો ક્યારે આપની પ્રગતિ નહીં થઈ શકે. તો આજની ખાસ વાતમાં શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા જણાવશે કે કેવી રીતે સ્વયં ચકાસી શકાય છે કે આપની ભૂમિ શુભ છે કે અશુભ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદ સુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિઘાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો જે પ્રશ્ન જે છે, આજનો જે ઉપાય જે છે એ ભૂમિને લઈને છે. તમારી ભૂમિ લાભદાયક છે કે વિનાશકારક છે એની માહિતી જાતે તમને પણ આવી જાય. મિત્રો, ખાસ કરીને દરેક વ્યક્તિનું એક સ્વપ્ન હોય છે કે ભાઈ હું ક્યાંક જગ્યા લઉં, એ જગ્યા ઉપર હું સુંદર મજાનું ભવનનું નિર્માણ કરું, એટલે કે મકાનનું નિર્માણ કરું. પણ ઘણી વખત એવો પ્રશ્ન મનમાં આવી જાય કે હું આ જગ્યામાં મકાન બનાવું છું, આની અંદર લાખો રૂપિયા નાખીને હું કદાચ બધું વસ્તુ કરાવ્યા બાદ કદાચ આ જગ્યા મને માફક નહીં આવે તો? ઘણી વાર એવું થતું હોય છે. અમુક જગ્યા એવી હોય કે જ્યાં આપણે રહેવા ગયા હોય એ જગ્યા, એ સોસાયટી ક્યાં તો એ ભૂમિમાંથી રહેવા ગયા પછી તરત આપણને બીજા લાભ થવાનું ચાલુ થઈ જાય છે, આપણી પ્રગતિ ચાલુ થઈ જાય છે. અને ઘણી વખત એવું થાય કે અમુક જગ્યામાં ગયા પછી તકલીફ વધી જાય છે, દુવિધાઓ, મુશ્કેલી બહુ આવે છે. તો જ્યારે આપણી જગ્યા સારી છે કે ખરાબ છે તો એને જાણવા માટે શાસ્ત્રનો એક મત પણ છે. અત્યારે તો ઘણા બધા એના મશીનો પણ આવી ગયા છે કે વાસ્તુની જગ્યાને જોવા માટે એને સ્કેન કરીને ખબર પડે કે આ જગ્યા એ જાગ્રત છે, નિંદ્રાવસ્થાની છે, સુસુપ્ત અવસ્થા કે તંદ્રાવસ્થાની. ચાર અવસ્થા હોય. જો ભૂમિ જાગતી હોય તો એ ભૂમિ ફાયદો આપે છે. ભૂમિ સૂતી હોય તો ત્યાં એ જગ્યામાં ક્યાંય આર્થિક લાભ, મતલબ પૈસા ટકે વધારે કોઈ પ્રગતિ થતી નથી. કેમ કે આપણે જાણીએ છીએ કે જ્યારે માણસ જાગતો હોય ત્યારે બધું કામ કરી શકે, પણ સૂતો માણસ એ કામ નથી કરી શકતો. તો ભૂમિ જાગૃત અવસ્થાની છે કે સુષુપ્ત અવસ્થાની છે તો એની ખબર અત્યારે હાલ તો બધા મશીનો દ્વારા અથવા વાસ્તુશાસ્ત્રીને જાણકારી દ્વારા અમે ઘણી વખત જોઈએ ત્યારે ખબર પડી કે આ ભૂમિ કેવી છે. પગ મૂકવાથી એની એનર્જી ખબર પડી જાય. પરંતુ તમારે જાતે પણ જો જાણવું હોય તો શું કરવું જોઈએ?
શાસ્ત્ર પ્રમાણે હું કેવલ વાત કરું છું. શાસ્ત્ર એવું કહે છે કે હસ્ત માત્રમ ખનેત ખાત્રમ જલે નૈવમ પ્રપૂરયેત પૂરિતે વાસ્તુ કરતા ચ ગચ્છેદ પદશતમ પુનઃ. આવું પ્રમાણ શાસ્ત્રમાં આપ્યું છે જમીન માટે કે જો તમારી જગ્યાને તમારે જાણવી છે કે આ સારી છે કે વિનાશકારક છે કે લાભદાયક છે, તો પહેલા હસ્તમાત્રમ ખનેત ખાત્રમ એટલે કે તમારા એક હાથ જેટલો તમારે ખાડો કરવાનો એ જગ્યામાં. હસ્તે માત્રમ ખનેત ખાત્રમ જલમ નૈવમ પ્રપૂરયેત, એની અંદર પાણી ભરવાનું. કેટલું પાણી ભરવાનું? તો કે ખાડો આખો એકદમ ભરપૂર છલોછલ ભરાય તેટલું તમારે એની અંદર જલ ભરવાનું. ત્યાર પછી પૂરીતે વાસ્તુ કરતા ચ ગચ્છેત પદશતમ પુનઃ, એવું લખ્યું છે કે જેવું ખાડો ભરાઈ જાય તરત જ તમારે કોઈ પણ દિશામાં એ ખાડાથી દૂર તમારે સો સતપદામ, સત કહેતા સો, સો ડગલા ત્યાંથી તમારે ચાલતા ચાલતા જવાનું અને ચાલતા ચાલતા પછી પાછું આવવાનું. પછી એમાં એકદમ ધીમે ધીમે નહીં ચાલવાનું, આપણે નોર્મલ રીતે જે રીતે ચાલતા હોય તે રીતે જ સમય બગાડ્યા વગર સીધા આપણે સો ડગલા ચાલતા ચાલતા જવાનું અને સો ડગલા પાછા આવવાનું. આવીને પછી તમારે એની અંદર નજર કરવાની અને નજર કર્યા પછી એવું કહેવાય છે સમાગત્યામ પશો વૃદ્ધિ દૃષ્વા વૃદ્ધિ રણુતમા સમીપી સ્યાન મહાવૃદ્ધિ ક્ષયે ક્ષય મથા દિશેત. એવું લખ્યું છે કે જ્યારે તમે સો ડગલા ચાલીને પાછા આવો છો ત્યારે તમારે નજર કરવાની એ પાણીની અંદર. સો ડગલા એટલે હું માનું છું કે કદાચ વધારે કોઈ સમય ના લાગે, એક કે બે મિનિટ, બે મિનિટમાં કદાચ તમે સો ડગલા ચાલીને પાછા આવી જાઓ. તો જેવા સો ડગલા ચાલીને પાછા આવીને તરત જોવાનું. હવે એમાં જો પાણી એ જેટલું હતું એટલું ને એટલું હોય અથવા એનાથી વધી ગયું હોય, વૃદ્ધિ થઈ હોય, પાણી બહાર આવી ગયું હોય, સમજો ખાડાથી થોડું છલકાઈને બહાર આવી ગયું અથવા જે ખાડાનું જે માપ હતું એટલું ને એટલું હોય, તો સમજવાનું કે જગ્યા સારી છે. પરંતુ જો એ થોડાક જ સમયમાં પાણી કદાચ થોડુંક ઓછું થયું તો બહુ ચિંતા નથી, પણ એના જેટલું તમે પધરાવ્યું પચાસ ટકા પાણી જો જતું રહ્યું હોય તો એ ભૂમિ તરસી છે એવું કહેવાય. અને જો આખો ખાડો ખાલી થઈ ગયો હોય પાણીમાં, મતલબ બધું પાણી જો એ ભૂમિ પી ગયું હોય આ થોડાક જ ટાઈમની અંદર, તો સમજવાનું કે આ ભૂમિ વિનાશકારક છે. હા, ઘણી વખત એવું બને કે ઘણા લોકો એકદમ માટી માટી ભેગી કરીને પાણી નાખે. માટીમાં પાણી નાખો એટલે સ્વાભાવિક વાત છે કે તરત પાણી ચૂસી લે, એ ખબર છે. પણ આપણે એવું નથી કરવાનું. માટી આપણે કેવલ જમીન જે હોય એ કેવી જમીન, કડક કડક જમીન હોય ત્યાં ખાડો કરીને કરવાનું. પછી માટી ઉપર પાણી નાખો તો એ તો ઘડીકમાં પી જાય. એ રીતે નહીં ચેક કરવાની. શાસ્ત્રનું પ્રમાણ આપ્યું છે કે ભૂમિ તમારી જે કડક સ્થિર ભૂમિ હોય જે એ ભૂમિને ઉપર ત્યાં ખાડો કરવાનો. કેમ કે આપણે તિકમથી જ્યારે ખોદીએ ને એને ખબર પડી જાય કે આ ભૂમિ બરાબર છે. બાકી તો એક પાવડાની અંદર તમે એક ફૂટ કે અડધા ફૂટ જેટલું ખોદી જવાય, એવી જ રેત નાખેલી એવી ભૂમિ નહીં, સ્થિર ભૂમિ, કડક ભૂમિમાં આ રીતે તમે જો ઉપાય કરો છો તો એનાથી ખબર પડે કે પાણી જો તમે ભરીને ગયા પછી સો ડગલા ચાલીને પાછા આવ્યા એટલું ને એટલું પાણી હોય, અથવા એનાથી પાણી જો ખાડાની બહાર છલકાયેલું દેખાય અથવા જેટલું હતું એટલું ને એટલું હોય તો સમજવાનું કે ભૂમિ સારી છે. થોડુંક કદાચ ઓછું થયું તો સમજવાનું કે થોડીક ભૂમિ થોડીક અશુભ હોય, પણ પચાસ ટકા જો પાણી પી જાય એ ભૂમિ અથવા ખાડામાં બધું પાણી ખાલી થઈ જાય તો એ ભૂમિ તો બહુ જ નુકસાનકારક હોય છે, એવું આપણું શાસ્ત્રમાં એનું પ્રમાણ આપ્યું છે. અને એટલે જ મેં કીધું કે હસ્તમાત્રમ ખનિત ખાતરમ જલમ નૈવ્યમ પ્રપુરેત પૂરિતો પાસ્તો કરતા ચ ગચ્છેત પદ સતામ પુનઃ, આ પ્રમાણ આપણા શાસ્ત્રમાં આપ્યું છે. તો આ પ્રમાણ સાથે આપણે આપણી ભૂમિને કેવી છે એને આપણે જાતે જોઈ શકીએ. કદાચ એવું ફાવે કે ચલો આપણ આપણને જોતા નથી આવડતું તો અત્યારે ઘણા બધા એના મશીનો પણ આવી ગયા છે ભૂમિને ચેક કરવા માટે. તો વાસ્તુની દ્રષ્ટિએ ભૂમિને આપણી ભૂમિને આપણે ચેક કરાવી શકીએ છીએ અને ચેક કરવાથી ખબર પડે કે ભૂમિ આપણી કેવી છે, ભૂમિનો ખૂણો જે છે એ કેવો છે. ઘણી વખત એવું થાય કે આપણું જે મકાન હોય, મકાન હંમેશા ચોરસ આપણે લેતા હોઈએ છીએ. ચોરસ મકાન એટલે સમજો કે ચાર ખૂણા છે, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. જેમ કે આપણું એક શરીર છે તો શરીરની અંદર બે હાથ અને બે પગ હોય અને એક મસ્તક છે. તેમ મકાનની અંદર ઈશાન અને અગ્નિ ખૂણો જે છે એવું કહેવાય કે બે હાથ છે વાસ્તુ ભગવાનના, અને નૈઋત્ય અને વાયવ્ય બે એના પગ બતાવેલા છે અને મુખ્ય દ્વાર જેને મસ્તક કહેવામાં આવે છે. જો તમારા ઘરની અંદર કોઈ પણ ખૂણો કપાયેલો હોય, ઈશાન ભાગ કપાયેલો હોય તો આપણે એવું સમજવાનું કે એનો જમણો હાથ કપાયેલો છે. અગ્નિ ખૂણો કપાયેલો હોય તો સમજવાનું ડાબો હાથ કપાયેલો છે. અને ચારે ચાર ખૂણા જો કપાયેલા હોય તો બે હાથ અને બે પગ કપાયેલા છે, પકડી ચાલુ. જેમ કે કોઈ માણસનો એક હાથ કદાચ કપાય તો માણસ જીવે તો છે, પણ એની જે શક્તિ હોય છે કામ કરવાની ઓછી થઈ જાય છે. બે હાથ જતા રહે તોય માણસની સમજો કે ચાર બે હાથ ને બે પગ એટલે વીસ, ચાલીસ, સાઠ અને એંસી ટકા પાવર અને મસ્તક એટલે મુખ્ય દ્વાર એમાં વીસ ટકા, એટલે સો ટકા મકાન તમારું શુદ્ધ કઈ રીતે હોય કે ચારે ચાર ખૂણા અને એનું મુખ્ય દ્વાર કમ્પ્લીટ છે તો સો ટકા વાસ્તુની એંગલથી મકાન તમારું સારું છે દિશા વાઇઝ જોવા માટે. તેમ માણસના બે હાથ અને બે પગ અને મસ્તક હોય તો એને પૂર્ણ અંગ, એને અંગભંગ કહેવાતું નથી. પૂર્ણ અંગવાળો વ્યક્તિ બધું જ દોડી શકે, ચાલી શકે, કામ કરી શકે, મહેનત કરી શકે, બધું જ. પણ હાથ પગ કઈ અંગભંગ થાય તો એ માણસને કામ કરવાની ક્ષમતા ઓછી થાય છે, તેમ એ જગ્યામાં તાકાત પણ ઓછી રહેશે. તો પહેલું તો ભૂમિને આપણે કઈ રીતે જો તપાસવી એની માહિતી આપી. સાથે સાથે તમારા ઘરનો કોઈ ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય ભાગ જો કપાયેલો હોય તો એ ભૂમિને અંગભંગ કહી શકાય. તો અંગભંગ હોય છે તો એ ભૂમિનો એનો ઉપાય શું કરવો તે ઉપાય પણ આપણા શાસ્ત્રની અંદર એના સ્ટોન, એની એનર્જીના પાવડર, એના રત્ન, એ બધી જ વસ્તુઓ એ ભૂમિની અંદર શાસ્ત્રોક્ત શાસ્ત્રના મત પ્રમાણે તે તે દ્રવ્ય જો એ ભૂમિની અંદર મૂકવામાં આવે છે તો એવું કહેવાય છે કે એ જે કટ થયેલી વસ્તુ છે એમાંથી નકારાત્મક ઉર્જાઓ એ આપણા જીવનમાં આપણને તકલીફ ઊભી કરતી નથી. બાકી જે તકલીફ જો એ વસ્તુને જો એનું રેમેડી નથી કરીએ, એનો ઉપાય નથી કરતા, તો ચોક્કસ જે વસ્તુ જે કપાયેલી હોય, અંગભંગવાળી હોય, તો એનું પરિણામ આપણને પ્રાપ્ત થતું હોય છે. તો હંમેશા શાસ્ત્રોક્ત શાસ્ત્રના મત પ્રમાણે વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર, આપણું ગ્રંથ જે ધર્મમાં પણ જે વસ્તુ છે એને સંલગ્ન થઈ અને જે કંઈ ઉપાય હોય તે ઉપાય આપણે કરવા જોઈએ. કેમ કે આપણે ચાહીએ છીએ કે આપણી ભૂમિ વિનાશકારક ન હોવી જોઈએ, આપણી ભૂમિ એ ફાયદાકારક હોવી જોઈએ. એ ઘરમાં ગયા પછી હંમેશા આપણી તરક્કી થવી જોઈએ. મિત્રો, ભક્તિ સંદેશ કાર્યક્રમ દ્વારા બહુ સચોટ અને સાચી માહિતી અને સરળ ભાષામાં અને તમને સમજાય તે રીતે અમે વાસ્તુના ઉપાયો અને ભૂમિના ઉપાયો તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં મિત્રો. મને આપો હવે રજા. જય ભગવાન.